TECHNICAL SHAKTI RAAZમાં તમારું મિત્ર હાર્દિક સ્વાગત છે. હવે મિત્ર તમે થંબનેલ જોઈ અને મિત્ર તમે સમજી ગયા હશો કે આજે આપણે યુટ્યુબની એડને બંધ કરવાના છીએ. તો મિત્રો પૂરો પૂરો તમારે વિડીયો જોવાનો છે તો જ મિત્રો તમને ખબર પડશે અને મિત્રો હું તમને સમજાવીશ કે કઈ રીતે આપણે યુટ્યુબની એડ બંધ કરવાની છે. તો ચાલો ફટાફટ હું યુટ્યુબને ખોલી લઉં છું. ખોલ્યા પછી તમે જુઓ આપણે સ્ક્રોલ, આ એક વિડીયો મિત્રો આવી ગયો છે, અમારા ગામમાં હીરો. તો મિત્રો આમના વિડીયો તમે કદાચ જોયા હોય તો આમને મિલિયનોમાં વ્યૂ આવે છે. તો આપણે એમને એમનો એક વિડીયો આપણે પ્લે કરીને જોઈ લઈએ. તમે જુઓ તમારી નજરના સામે એડ આવે છે કે નહીં. તો તમે જુઓ મિત્રો, એક એડ આવી પણ ગઈ. તો આવી એડ મિત્રો તમે મૂવી જોતા હોય અથવા કોઈ કોમેડી જોતા હોય અથવા કોઈ તમે સંગીત સાંભળતા હોય અને તમને વારંવાર મિત્રો એડ આવી જતી હોય તો આ એડથી તમને રાહત મળશે. તો મિત્રો તમે દસ વિડીયો જુઓ અને તમને બે જ એડ જોવા મળશે. તો મિત્રો પહેલું આપણે એવડું એ સેટિંગ છે. હા મિત્રો, તમારે દસ વિડીયો જોઈ લેવાના, તમારે ખાલી બે જ એડ આવશે. કારણ કે તમારે અત્યારે કોઈ પણ વિડીયો પ્લે કરો તો તમારે એડ જોવા મળતી હશે. ઓલા તમારે દસ વિડીયો પ્લે કરવાના અને તમારે બેમાં જ ખાલી તમને એડ જોવા મળશે. તો મિત્રો આ રીતે કંઈક સેટિંગ છે, આ સેટિંગ આપણે કરવાનું છે. તો ચાલો હું તમારા નજરના સામે હું વિડીયોને પ્લે કરીશ અને આપણે ગણશું પણ કેટલા વિડીયોને પ્લે કર્યા અને કેટલામાં મિત્રો આપણે એડ આવી. તો ચાલો હું સ્ક્રોલ કરી અને એક એડને ચાલુ કરી લઉં છું, એટલે એટલે કે એક વિડીયોને. તમે જુઓ આમાં પણ આપણે એડ નથી આવી. અને આ બીજો પણ વિડીયો આપણે પ્લે કરી લઈએ. તમે જુઓ આમાં પણ એડ નથી આવી, એટલે કે આપણે ત્રણ વિડીયો પૂરા થઈ ગયા છે. અને આ ચોથો વિડીયો ચોથો વિડીયો આપણે પણ પ્લે કરશું. તમે જુઓ આમાં પણ આપણે એડ નથી આવી. ચાર વિડીયો પૂરા થઈ ગયા મિત્રો. અને હવે આપણે લઈશું ઊંટ અને શિયાળનો વિડીયો. તમે જુઓ આમાં પણ એડ તમને જોવા નહીં મળે. પાંચ પૂરા. હવે બુદ્ધિમાન વાંદરો, તેમાં પણ એડ આપણને જોવા નથી મળી. છ પૂરા. હવે તમે જુઓ આવ્યો વાઘ આવ્યો વાઘ, તેને પ્લે કર્યું એટલે સાત પૂરા. તો મિત્રો તમે જુઓ આપણને એડ જોવા નથી મળતી. મટકે વાલી ચૂડેલ, એમાંય જુઓ આપણને એડ જોવા નથી મળી. આઠ પૂરા થયા મિત્રો. અને આ નવમો વિડીયો છે, તમે જુઓ તો આપણે આમાં એડ જોવા નથી મળી. હવે મિત્રો આ દસમો વિડીયો છે, તમે જુઓ તમારા નજરના સામે, તો આમાં પણ એડ નથી આવી.
હવે આ અગિયારમો વીડિયો છે, ખેડૂત નોંધણી. હવે તમે જુઓ, આપણને આમાં એડ એક આપી દીધી છે. દસ વીડિયો પૂરા થયા અને અગિયારમા વિડીયોમાં મિત્રો એડ આવી જાય છે. તમે જુઓ, અને સ્કીપ કરો ત્યારે તમારી એડ જાય છે. અમુક એડ પણ નથી જતી. તો તમને આ એડ બંધ કરવા માટે, આને બંધ કરવા માટે તો આપણે આ એડમાંથી જ બંધ કરવાનું છે. તમને એક સફેદ ચક્કર દેખાતું છે નાનું એવું, વચમાં આઈ લખ્યું હોય છે, તેને ટચ કરી લેવાનું. તો ચાલો હું ફટાફટ તેને ટચ કરી લઉં છું. ટચ કર્યા પછી એની વેબસાઇટ મિત્રો ખુલી જાય છે. તમે જુઓ, એની વેબસાઇટ લોડિંગ લઈ લઈ રહ્યું છે, થોડીક વાર લાગી શકે છે. તમે જુઓ, ઉપર લખેલું આવી ગયું લાઇક એડ બ્લોક એડ. તો આપણે બ્લોક એડમાં ટચ કરી દેવાનું છે. પછી મિત્રો કેન્સલ અને કન્ટિન્યુ લખેલું રહ્યું ત્યાં મિત્રો આપણે ટચ કરી દેવાનું છે. ટચ કર્યા પછી તમે જુઓ એડ બ્લોક એડ, એટલે કે મિત્રો આપણે હવે દસ વિડીયોને આપણે ટચ કરશું તો એ આપણને એક બે એડ દેખાશે મિત્રો યુટ્યુબમાંથી. અને હવે મિત્રો આપણે એક બીજું સેટિંગ કરવાનું છે કે તેમાં આપણા યુટ્યુબમાં હાવ એડ આવશે જ નહીં. તો મિત્રો ચાલો એને ચાલુ કરી દઈએ. પ્રથમ પહેલાં તો આપણે YouTube આપણે ખોલી લેવાનું છે. યુટ્યુબને ખોલ્યા પછી આપણી ચેનલમાં વયું આવવાનું છે. પછી નીચે સ્ક્રોલ કરી અને આ ગેટ YouTube પ્રીમિયમ લખ્યું, ગેટ YouTube પ્રીમિયમ, એને ટચ કરી લેવાનું છે. લોડિંગ લઈ રહ્યું છે. એને ખોલ્યા પછી બ્લુ કલરનું છે ગેટ YouTube પ્રીમિયમ પ્રીમિયમ, અહીંયા ટચ કરી લેવાનું છે. તો ચાલો હું ટચ કરી લઉં છું. પછી તમને અહીંયા એક મહિનાનો રિચાર્જ કરવાનો પ્લાન કહે છે. એક મહિના સુધી તમારે એડવર્ટાઈઝ નહીં આવે. પછી ત્રણ મહિનાનો પ્લાન છે, પછી બાર મહિનાનો છે. આમાંથી કોઈ પણ પ્લાન તમે રિચાર્જ કરાવી કરાવી લ્યો એટલે તમારે ક્યારેય મિત્રો એડ નહીં આવે. અને આપણે પહેલાં જે જાણ્યું તેમાં મિત્રો તમારે દસ વીડિયો જોવો ત્યાં બે એડ આવશે, દરેક વિડીયોમાં નહીં આવે. અમારો વીડિયો પસંદ આવ્યો તો અમારા વિડીયોને લાઇક અને શેર અને સબસ્ક્રાઈબર કરી લેજો. મળીશું બીજા વિડીયોમાં.